તો ભાઈ સવારે અહીંયા વીરધામમાં રોકાણા હતા અને કેટલા 11 વાગે, 10 વાગી ગયા છે. નહીં ધોઈને એક મિનિટ ચાલુ રાખો, 10 10:30 થઈ ગયા છે અને હવે ગાડીઓ વાડીઓ તૈયાર કરી નાખી છે. તો હવે થોડી વારમાં નીકળીએ છીએ. અહીંયા જોઈએ કે પહેલાં ઋષિકેશ જઈએ છીએ, પછી સાંજે ફરીશું હરિદ્વારમાં. તો પછી હવે મળીએ ઋષિકેશ જઈને જોઈએ શું થાય છે. ટ્રાફિક બહુ છે એવું સાંભળવામાં આવ્યું છે, પણ તો ફરી લઈએ. હર હર મહાદેવ. આપણો અઠવાડિયે કહેતા હતા બધાને યાત્રા રજિસ્ટ્રેશન કરવાનું ચાર ધામની. 10 દિવસ પહેલાં કીધું હતું પણ કોઈ માનતા નતા. હવે બધા આવ્યા છે ઋષિકેશમાં અહીંયા રજિસ્ટ્રેશન કરવા. તો હવે રજિસ્ટ્રેશન બાકી, એટલે ભાઈ રજિસ્ટ્રેશન તો કરવું પડશે. જઈએ આગળ, જોઈએ કેટલી ભીડ છે અને કેવું છે. હરિદ્વારમાં તો બોલો ચાન્સ જ નથી, અને અહીંયા ઋષિકેશમાં જોઈએ કે ભાઈ હા કેટલી ભીડ છે અને ક્યારે રજિસ્ટ્રેશન થાય છે. ચલો રજિસ્ટ્રેશન કરવા પહોંચી ગયા છીએ અને હવે જોઈએ કે કેટલી વાર લાગે છે. તો ભાઈ રજિસ્ટ્રેશન માટે એટલી બધી તો લાઈન નહીં ઋષિકેશમાં, એક બે જણા જ છે. તો જોઈએ કેટલી વારમાં થઈ જાય છે. તો ભાઈ અહીંયા તમે જુઓ કે લાઈન તો બહુ નહીં, પણ બધા ભરાઈ રહ્યા છે રજિસ્ટ્રેશન કરાવવા. રજિસ્ટ્રેશન કરાવીએ છીએ અને આ બધા અહીંયા બેઠા છે. તો ભાઈ અભી પંજીકરણ ચાલુ છે, મતલબ રજિસ્ટ્રેશન ચાલુ છે અને બિલકુલ ભીડ નથી ભાઈ અત્યારે હાલ ઋષિકેશમાં, તમે જોઈ શકો છો. તો ભાઈ અત્યારે આપણે ઊભા છીએ ઋષિકેશ અને રજિસ્ટ્રેશન કરવા આવ્યા છીએ. હરિદ્વારમાં તો ફૂલ છે, પણ ઋષિકેશમાં એકદમ ખાલી છે. તમે આવી શકો છો અને ચાર ધામ કરી શકો છો, કેદાર, બદ્રી અને ગંગોત્રી, યમનોત્રી. તમે જોઈ શકો છો આપણે અત્યારે યાત્રા પંજીકરણ કાર્યાલયમાં ઊભા છીએ ઋષિકેશમાં અને બિલકુલ ભીડ નથી. તમને બતાવું આગળ. તો ભાઈ બધા કહે છે કે બહુ ભીડ છે, બહુ ભીડ છે કેદારનાથ બદ્રીનાથમાં અને ઋષિકેશના હરિદ્વારમાં. તો તમે જોઈ શકો છો અત્યારે હાલ પંજીકરણ, આ મતલબ રજિસ્ટ્રેશનની લાઈન છે, બિલકુલ ખાલી છે. આવો અને કેદારનાથના દર્શન કરો ચારધામના. તમે જોઈ શકો એકદમ ખાલી છે. આ છે આપણે ઋષિકેશનું રજિસ્ટ્રેશન, જે રજિસ્ટ્રેશન સેન્ટર છે, ચારધામ નિઃશુલ્ક પંજીકરણ કેન્દ્ર ઋષિકેશ. હવે ઋષિકેશ આવ્યા છીએ અને છેલ્લા 1.5-2 કલાકથી ટ્રાફિકમાં ફસાણા છીએ. હા, એટલે રજિસ્ટ્રેશન ઓફિસો ખાલી હતી, પણ અહીંયા જો પબ્લિક બહુ છે, બહુ ટ્રાફિક છે અતિશય. જોઈએ હવે રિવર રાફ્ટિંગનો પેલો છે પોઈન્ટ, ત્યાં જોવા જઈએ છીએ વ્યૂ પોઈન્ટ, અને જોઈએ કે કેટલા પહોંચે છે.
એની ગુના જો પેલો.
ના ના ના, ઉભો થઈ જા.
આયો.
ના ના ના, આવી ગયો, ઉતરો.
2 મિનિટ.
અલા, ડ્રાઈવર સાઈડ વળી જજો ઈકન. હોવા હોવા, વાડી વાડી ડ્રાઈવર સાઈડ.
અમે તો આયા, તમે આવો ને બાપા.
હલો, ડ્રાઈવર સાઈડ વળી જજો, અવાજ ના આવતો હોય તો. અલા, ઓણે ronak કાકાએ તો ફોન કર્યો તો કોને કર્યો તો તમે?
તો ભાઈ અમારે એક બે ભાઈબંધની ફરમાઈશ ઉપર રિવર રાફ્ટિંગ જોવા આવ્યા છીએ ઋષિકેશમાં અને છેલ્લા 4 કલાકથી હલવાણા છીએ, ફૂલ ટ્રાફિક છે. તમને દેખાડું આપણે પોકે અત્યારે હાલ હરિદ્વારવાળા રિટર્નવાળા. હરિદ્વાર 40 કિલોમીટર, આપણે એટલું બધું આવી ગયા. હવે લક્ષ્મણ ઝુલા 3 કિલોમીટર છે. લક્ષ્મણ આપણો નેક્સ્ટ ડેસ્ટિનેશન લક્ષ્મણ ઝુલા જઈને ઊભા રહીએ. અને એક બે ભાઈ છે અમારે, એકને રિવર રાફ્ટિંગ કરવાની હતી ને એકને બંજી જમ્પિંગ કરવાની હતી. તો સવારના 10 વાગ્યાના નીકળ્યા છીએ ને અત્યારે 3 વાગે, હજુ ખાધું નહીં અને ભૂખા નીકળી જાય.
જો આ ગાડીમાં નહીં, આ ગાડીમાં નહીં રહ્યા બે ભાઈ.
આ ગાડીમાં નહીં રે બે, પણ મોત આવી ગયું છે. બીજી બે ગાડીઓ અલગ અલગ છે. તો ચલો જોઈએ આગળ શું થાય હવે. અને બહારનું વાતાવરણ તો મસ્ત છે બધું, પવન બવન સારો આવે. ચલો મળીએ તમને આગળ.
આ તો જો મોજા એટલા બધા આવે છે બે હા યાર આમ.
શું તો ભાઈ અત્યારે ઋષિકેશથી રિટર્ન થયા છીએ અને વચ્ચે આપણી ગાડીઓ અહીંયા પાર્ક કરીને જમવાનું બનાવી રહી, મેગી જમવાનું એટલે નાસ્તો જંગલોમાં. હા, એકલો ટોમેટો નહીં લાવવાનો, મરચો સમારવાનો.
તમામ તમામ
લે.
અરે મફલા તારું નહીં ને
બધા બાસ્તા બાસ્તા મેગી બનાવી છે, જોઈએ ચેવી થાય.
આખું હોય કે વાયરો આવે ને ફરક છે જ નહીં.
લેવાડો
બે લાય બે.
થોડા તું આમ કર,
મેગી બનાવી ભાઈ, અત્યારે તને ખાઈએ ભાઈ.
થોડી નહીં આવી લ્યા. એટલા ટટુમી ગયા બાજુ.
મનુન જાપરે આવ્યો હમણે કયા જા થોડો
કુટુંબી નહીં, કુટુંબી રે હોય વાયરો આવે ઈ આજ.
બહુ પડશે લે બીજા.
બસ રાધે બીજા રાધે બીજા રાધે નહીં મજા આવે.
બહુ પડશે.
અરે ટોમેટો લે, નાખી દે ભાવ.
હા, મહેશભાઈ શેઠ ને બીજા બધા બનાવી રહ્યા.
ડુંગળી ફ્રાય થવા દે.
મને નહીં ખબર બકા, અંદર મેલી હો.
ચોરી જાય નતા આલે ઈવાજીના પૈસા.
સારું આવ્યું.
નાખો એ આમ આમ લઈએ એમ ના માય આ બાજુ થોડું યાર.
હા, જો કાપા લાવતો જો આવો.
એટલે આ બાજુ ને
કાપુ ચાલતું જ નહીં, અમુ તો બોલ સટકા નહીં.
કાપુ નહીં, રૂમાલ આલે. ઓકે.
હું ગજીલો પૂછે છે રૂમાલ આલ્યો.
નરેશ, નેચર ટોકો રાખજે. હા,
તો નાખે એમ હલાજો.
હાથથી નાખી દે ને.
પૈસા લાવો તો નાખો.
ઉભો રહેજે લે, ઉભો રહેજે.
નાખી ને.
ના ઉભો રહો, 2 મિનિટ રે ને, હકનો રહી જા.
આ તો ગરમ તારી મારી
તાર ભાવ પકડું.
એ ગાળો નહીં ભાઈ બન.
સારું સારું બોલો. અમે મેગી વાલે
ચેતન શોખીન જીવડો મેગીનો.
બસ લઈ કાઢ નહીં, હવે કશું હલાવવું નહીં, એટલે કાઢી
આવજે બકા યુવાન, આટલો ભરે ને ભાઈ મારા જોડે.
ચલો અમે આવી ગયા છીએ અહીંયા આપણે ઋષિકેશ. ત્યાં અમને અજયભાઈ મળી ગયા છે. ત્યાં અમે બધાને પછી સાથે મળીને મેગી બનાવી.
બોલો બોલો,
બોલો આગળ.
એક આલાપ કરી દો મસ્ત.
બોલો આલાપ, આલાપ મેગીનો આલાપ બોલો.
આપણો કોપીરાઇટ નહીં લાગે આલાપમાં. જલ્દી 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 માં ભાઈ નહીં, એકવાર હવે વિડીયો ચાલુ હો, જલ્દી.
આલાપ હમણાં
આ મેગીનો આલાપ જલ્દી.
મેગીનો બનાવતા મેગીનો આનંદ છે ને, મને આલાપ બનાવવો પડે તો યાર.
કલાકાર કને કહેવાય? કલાકાર ગમે તે કલાકાર કને કહેવાય, તાત્કાલિક કહી દે જલ્દી યાર.
હા, હમણાં ઘડીક લઈને બનાવ, હવે બનાવી દે અમારે વિડીયો ઘડીક લઈને બનાવ.
ઘડી ઘડી બનાવવાનું ઘરે ગયો. હવે નાખી થોડું નાખ, પછી હલાવી દે, પછી થોડું નાખ.
છો વપરાવા નાખ નાખ નાખ,
હલો
હલાવ ફટાફટ.
એટલે ચડી જાય ને. સાચી વાત છે.
ચડી જા ને કાપો હરજી હરજી
એ
નાખી હવે.
ઉભો રે, ઉભો રે ભાઈ, ગેસ પકડો કે એક જણો ને તો
કશું ના થાય પૂરે,
જોવાની નરેશ બેઠો ને તમારો વારો હતો નહીં.
ગેસ ના પકડાય, તપેલું પકડવું પડે.
પકડ્યો તબેલું બધી રોજ પડી આવે પછી.
પેલું ને ફીસ પકડજો ને નકર ભાઈઓનો વાળી નાખજો નકા મસ્ત.
તો ભાઈ અત્યારે જંગલમાં વચ્ચે વચ્ચે ઊભા છીએ અને ગાડીઓ અહીંયા પાર્ક કરી છે અને મેગીનો પ્રોગ્રામ કર્યો.
પેલા હાલત લીધેલા મેગીનો પ્રોગ્રામ કર્યો છે.
મારે બીજું બનાવે, મેગી મસ્ત મજાની બની જઈ છે.
એક નંબર મેગી. એક નંબર પહાડમાં મેગી ખાવાની મજા આવે.
હવે ખાઈ લે આ બાજુ જો બીજું બાજુ થોડું. હા, આ બધા ભાઈબંધો તૈયાર થઈ ગયા.
ભર દેવાની ધબલામ કોક.
જો મસ્ત મજાના વાતાવરણમાં
તેલી કોથળી લઈને ગલાવો સંજય, પેલી વ્હાઈટ કોથળી લાવો.
હવે મેગી ખાઈએ. અને
હા મારા ઠાકોરો, હા
હા, મોજ મોજ.
ગરમ મસાલો આવું, ગરમ મસાલો.
હા મોહન, આજુના ઠાકોરો બધા.
નહીં નાખ ભાવ નહીં નાખવાનું.
ના નહીં નાખ.
બતાવજો
તો હેડો ભાઈ, મળીએ આગળ.
એ ગરમ નાખો,
હર હર મહાદેવ.
નહીં નાખો વઘારો ખર પડી લેવા
ગરમ સારો લાગશે.
અમારા ભાઈઓ મેગી ખાવા બેસી ગયા. હા બસ જુઓ પોડો તો બસ કરો.
વડાપાવ વડાપાવ
Vada pav vada pav, Maggi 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 Maggi. અને જુઓ દેશી લાકડા એ પેલી આપણે બનાવીએ ચાઇનાવાળી હોટી અને ખાઈએ. મારો બીજો ખાય જો બતાય હોટી બતાય. જંગલમાં જે મળે એને જ યુઝ કરવાનો ને ગોડા.
નાવું તો નાવું. હા, રૂમાલ બુમાલ લાયા હો?
તો લઈ લેવાનો હોય
ચલો ઓલે એવું.
તે ભાઈ અહીંયા આવી ગયા છે.
ઉતરતા
હા, આ બધા ઊભા છે. ફોર્મ ભરી જા. હા, હવે દેખાય મોટું. આખો જા જલ્દી ફટાફટ. એ હોય આખો જા, એ આખો જા કે લે.
કશું વાંધો નહીં પડી. ભાઈ ઠાકોરો ઠાકોરો ઠાકોરો.
ઓય લે, ડૂબકી મારો કે ફટાફટ ડૂબકી મારો, ડૂબકી ડૂબકી મારો. અલે હવે કર, હવે કર. હવે આવું ને હવે વિડીયોમાં વીરધામમાં આવીએ છીએ ને હવે જમવા બેઠા છીએ. શું આઈટમ છે બીજા ભાઈ? કેવડો દાલ બાટી છે, ભાત છે, સાથે ડુંગળી, છાશ અને ખાઈ લઈએ હવે. ખાઈ લ્યો હવે.